કેટલા જન્મની મુલાકાત કે કમાણી છે કે આ અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણામાં હડિયું કાઢે છે, હડિયું કાઢે છે તારા આંગણામાં. બહુ સાચી વાત છે. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. લક્ષ્મી તારે ડેલી ડોકા તાણે છે. જશોદા જો હામું જોવે ને તો બે હેલ પાણીની ભરી આવી દઉં એમ એને વિનંતી કરું અને એમ કે આ ભરી આવી દ્યો તો ગોળાય ભરતી આવું, કાળિયા ઠાકરના દર્શને કરતી આવું. કારણ સંસ્કારનો પુંજ છે. અને બે બાયું ઊભી એવી કે કર્મા લઈને કુરડી ઊભી દરાણી રે, કર્મા લઈને કુરડી રે ઊભી દરાણી રે. કેટલા જન્મની એ કમાણી રે નંદરાણી તારા માગ. બાપુએ જે કેસેટોની મારી વાત કરી ને એ વર્ષો પહેલાની કેસેટો હું સાવ ભૂલી જ ગયો છું. આજ બાપુએ મને યાદ કરાવી દીધી કે આ બધી કેસેટો મારી છે. હે કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી, ભીખરે ભીખરે માગીની સાસુની માગે છે બ્રહ્માણી. હે નંદરાણી તારા કેટલા જન્મની આ કમાણી છે. સંસ્કારની બહુ મોટી વાત છે સાહેબ. હે સંપત્તિ, ખેર સંપત્તિ ડાયવર્ઝન છે, એને હાઈવે નો કરી નાખાય સાહેબ. જરૂર છે સંપત્તિ, જીવન માટે જરૂર છે, વ્યવહાર માટે જરૂર છે, પણ સર્વસ્વ નથી. સર્વસ્વ તો સંસ્કાર છે સાહેબ. સર્વસ્વ તો સંસ્કારની મૂડી, એ સાચી મૂડી છે આપણી ત્યાં. અને હે માં, તે એકવાર એને દોરડે બાંધી દીધો. ક્યાં વાત, ભૂલાઈ જવાય છે, કડીઓ ભૂલાઈ જવાય છે. એમાં છે. હા, એ વાત પ્રવીણભાઈ, જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે. હવે મને મારું નામ યાદ રહે તો સારું એમ.
અમારે એક ભોજા બાપા હતા ને, એ હવારમાં ઉઠ્યા ને ગઢવી સાહેબ, તો એનું નામ ભૂલી ગયા. અને કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું કેવું, વાયમાં પડીને મરી જવાય કે હવે. એટલે ઘીરેથી નીકળ્યા વાયમાં પડવા જવા, પાદર ગયા તો આમો એક મજૂર મળ્યો ધનો કરીને. ધનાએ કીધું, ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? કે ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું કે હું તો વાયમાં પડવા જતો હતો. જેની મોજાળમાં દુનિયા વિટાણી રે, જેની મોહજાળમાં દુનિયા વિટાણી રે, એની જે ઉતારે, જે ઉતારે દોરણીએ રે બંધાણી રે નંદરાણી તારા આગણા રે. કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા રે. ક્યા બાત. ભક્ત કવિ દુલા કાગ મા જશોદાને પૂછે છે કે મા નંદરાણીને પૂછે છે કે આ કેટલા જન્મની કમાણી માં, કે જેની મોહજાળમાં આખી દુનિયા વીંટાણી એની દેહુ તારે દોરડીએ બંધાણી રે. અને પછી જે લખે છે બહુ સરસ છે. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એ પતી ગઈ બધી, પતી ગઈ બધી એ તારી ઉઘરાણી રે માતાજી તારા માગણા રે. આ બેઠી જુગ જુગ મારી, એકવાર તારે માંગણે આંગણે આંગણે આવવું જ પડશે. અને આવ્યો, તારી ઉઘરાણી બધી પતી ગઈ, પણ એની સાબિતી શું?
સાબિતી શું? સાવરકુંડલાના વણકર મેપા વણકરને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા એવી એક અફવા નીકળી સાહેબ. એવી અફવા નીકળી, ભાવનગર મહારાજને કોકે કીધું કે બાપુ આપણું સાવરકુંડલા નહીં તો કે ત્યાં મેપો વણકર નહીં તો કે એને ભગવાન મળ્યા, તો હોય નહીં તો કે હા. અને આખો રસાલો લઈ અને સાવરકુંડલા આવી અને વણકરવાસમાં જઈ અને 18 પાદરનો ધણી મેપા વણકરનું ઘર ગોતી અને પૂછ્યું, મેપો વણકર તારું નામ? તો કે હા હા બાપુ મારું નામ મેપો વણકર. તને ભગવાન મળ્યા? તો કે હા ભાઈ, હા બાપુ મને મળ્યા ને. તો કે એની સાબિતી હું? તો તમે અહીંયા આવ્યા ઈ 18 પાદરનો ધણી વગર બોલાવ્યો મારે આંગણે આવે, એની સાબિતી છે કે મને ભગવાન મળ્યા. અહીંયા સાબિતી શું? કાગફળિયામાં તારા ફરે અડવાણો રે, કાગફળિયામાં તારા ફરે અડવાણો રે, એ સરજો નહીં તારા, સરજો નહીં તારા એક પગથિયાનો જોને પાણો રે નંદરાણી તારા ભાગણા રે. કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા મા. માટે દાન અલગારી તખતદાન રોહડિયા લખે છે કે કાંઈ ન કરવું, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું. બાપુની જે મોજમાં રેવું, બસ મોજમાં રેવું રે. અગમ ગોચર લખ ધણીની ખોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું. મોજ મોજ એટલે ખાણી પીણીની મોજ નહીં હો, અંદરની અંદર આત્માની મોજની વાત કરે છે, ખાણી પીણીની મોજની વાત નથી. હા, તો હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ની કદી આઠો પોર અમલ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એની મસ્તી અંદરની હોય. સિકંદર જયારે નીકળ્યો, એક ફકીર સૂતો હતો અને ફકીરની મસ્તી જોઈ સાહેબ એને, અને આ વાત જાણીતી છે પણ એમાં ક્ષેપક ભર્યું છે એ મારે તમને કહેવું છે, કારણ કે અમુક વાતો તમે સાંભળી હોય પણ અમુક ઉમેરો થયો હોય એ ન સાંભળ્યો હોય. એક બેનને જઈને એક જણે કીધું કે બેન ભંગાર છે, તો ઓફિસે ગયા. હવે એ તમે સાંભળ્યું છે પણ એમ ક્ષેપક ઉમેરો થયો એ તમને ખબર નથી. ઓલે જઈને કીધું બેન ભંગાર છે, તો ઓફિસે ગયા, તો ઓફિસથી જ મને મોકલ્યો છે.
આ ઉમેરો. એમ ફકીર છે એ સૂતો છે એની મસ્તીમાં સિકંદરે નીકળું એની મસ્તી જોઈ અને સિકંદરને એમ થયું કે ઓહો હો, હું જગતનો જીતનારો સિકંદર અને આની પાસે કાંઈ નથી, ધરતીની પથારીના આભનું ઓઢણું છે અને આને શું મસ્તી છે. એટલે નીચે ઉતરીને કીધું કે મારી પાસે તમે કંઈક માગો. એટલે ફકીરે શું કીધું સાહેબ કે કાંઈ જોતું નથી, મારે જોતું નથી. જોતું નથી એમાં અહંકાર નથી હો. ઘણા નકર અહંકારથી કે હું ભીખ ન માગું, તારી ઉપર ધાર ન મારું, એમ નહીં, નથી જોતું એમ, મારે જરૂર નથી, નકર 100% તારી પાસે માગી લઉં, પણ મારે જરૂર નથી. વિવેકાનંદને અમેરિકામાં એક જણો એક સ્ટોરમાં લઈ ગયો ને તો દુનિયાની વસ્તુની હતી, એટલે આ વસ્તુ બતાવે ઓલો યુવાને, અમે વિવેકાનંદને તો એ કે આ બહુ સરસ છે, તો લઈ લે ને, તો લેવી નથી, પણ જેને જોઈએ ને એના માટે સરસ છે, મારે નથી જોતું, પણ જેને જરૂર છે એને માટે. એમ ફકીરે કીધું કે મારે જોતું નથી એટલે અભિમાન નથી, મારે જરૂર નથી બસ એટલે. એટલે સિકંદરને ઓર મજા આવી ગઈ એની ઉપર, મસ્તી ઉપર હતી એના કરતા વધારે. પછી સિકંદર શું બોલ્યો હવે સાંભળજો, કે હું આજથી ભગવાનને પ્રાર્થના કરું છું કે આવતો જન્મ મારો અવતાર આવો ફકીરનો દેજે. એટલે ફકીરે શું કીધું કે ભગવાનને હું એ કે તકલીફ દેવાની જરૂર છે, આ બધું મૂકીને આનકોર હુઈ જા ને આનકોર કૂતરો હતો ને આનકોર તું હુઈ જા. મારે સિકંદર થવું હોય તો ભગવાન પાસે માગવું, પણ ફકીર થવામાં હું માગવાની જરૂર છે સાહેબ? હે, જ્યારે ફકીર એને કોને કહે સાહેબ? મારે સિકંદર થવું હોય તો ઈશ્વરને કહેવું પડે, પણ ફકીર થવામાં મેળવવું તો કોકની પાસે લેવું પડે, પણ છોડવા માટે કોણ ના પાડે? એક ફકીર હતો ને, એક બહુ સરસ વાત મને ગમે. ઈ સમ્રાટના રાજાને, રાજા પેલાના ભૂતકાળના રાજાઓ એવા હતા, પ્રજાના સુખ દુઃખ જોવા બાપુ નીકળતા કે કોઈને દુઃખ નથી ને, કોઈને સુખ હોય તો કોઈ વાંધો નહીં, રાજી થાય, પણ દુઃખ નથી ને, એમ નગર પ્રવાસ કરવા નીકળતા. એમાં એક ફકીર રોજ એને મળે, કાં હાલતો હોય, બહુ ઝીણી વાત છે, બહુ ઝીણવટથી સાંભળજો, કાં હાલતો હોય, કાં બેઠો હોય, કાં ઊભો હોય, પણ કોઈ દી સુતેલો જોયો નહીં દિવસો સુધી. હો, કાયમ નીકળે, સાંજે નીકળે, સવાર સુધી ફરે, તો કાં આ હેરીમાં ઊભા હોય, કાં ઓલી હેરીમાં બેઠા હોય, આ શેરીમાં કાં ચાલતા હોય, પણ સુતા ન હોય. ઘણા દિવસોના અંતે સમ્રાટના માણસોએ એમ કીધું કે બાપુ આને સુતા કોઈ દી જોયા નથી, હે કે સુતા નથી જોયા કોઈ દી, એમ મેં જોયા નથી. તો બાપુ પૂછવું છે ને કે તમે સુતા કેમ નથી? તો કે ના, એ તો એની અંગત બાબત છે, હું ન હું એને આપણે શું પૂછવાની જરૂર છે? હે, તો કે ના ના બાપુ કંઈક પૂછીએ, તો તમે કહેતા હો તો હાલે પૂછીએ. એટલે સમ્રાટ જઈ અને સિકંદરને પૂછે છે કે તમે કાં ચાલતા હો, કાં બેઠા હો અને કાં ઊભા હો, પણ કેમ સૂતા નથી ક્યારે?
હવે ફકીરનો જવાબ સાંભળજો સાહેબ બધાય, કે કુછ મિલ ગયા ને ઉસકો સંભાળ રહા હું. કંઈક મને અંદર મળી ગયું છે ને એને સંભાળી રહ્યો છું. એટલે સિકંદર શું કીધું, અહીં તો કાંઈ નથી, પાંદડા ડબલા કાગળના ડૂચા છે. તો કે વહાં મત દેખ્યો, મેરી ભીતર દેખ્યો. મેં ભીતર સે સમ્રાટ હું, તુમ બહાર સે સમ્રાટ હો. તુમ બહાર ભીતર સે ગરીબ હો, મેં ભીતર સે સમ્રાટ હું. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી? ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. ઘટમાં જ હાલે છે ઘડિયાળ અને તમે કાંડે બાંધીને કાં ફરો? પુરુષોત્તમ કહે પ્રાણિયા, તમે ઘટ ભીતર જોયા કરો. નિશાન વિનાનું તાકે શું, તારે સામે કોઈ આધાર નથી. અને ધ્યેય વિનાનું જીવન જીવવું એમાં તારો આધાર નથી. દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? હિંગોળદા નરેલા, દેતો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી? સૌનું સુણે તારું કાન સુણે કે તારા અંતરનો ઈ પુકાર નથી. અને શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી સાહેબ. શેઠ આડતીયો મહા ઉદાર કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, પણ જેને જેટલું તેટલું જ તેને તલવાર વધુ દેનાર નથી. અને તમને અહીંયા કબરાઉમાં, ભચાઉમાં, સામખિયાળીમાં, ભુજમાં તમને કોઈ માણસ એમ કહે ને કે મારી પાસે કાંઈ નથી, તારે એને એટલું કહેજો, મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી? મને તને માણસ બનાવ્યા ભગવાન, એથી બીજું હું જોઈએ છીએ એની પાસે? હે, મનુષ્ય દેહ હિંગોળ મળ્યો એ હરિનો શું ઉપકાર નથી? તો શું કરવું? મોજ મારે હું, મોજ મારે હું, આનંદ મારે હું સાહેબ, મોજ મારે હું રે, અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અગમ ગોચર અલખ ધણી ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, અગમ ગોચર, અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે હું રે બાવલિયા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે.
અને પછીની કડી સાંભળજો. કારમીન પાણા ન કાળ જાવીંદી, કૂપલું ફૂટે રે આબ જમી પર. હે તું બોલ તો ખરો ને જોરો જોરો. આબ ધરા ઝીણું ઝીણું બોલે, એને સમજાતું નથી, મને ક્યાંથી સમજાય? આબ ધરા બીચ મારું મોટે છે લગભગ બધાને. રમતું ચાલે એના ખેલનું ખૂટે રે, આબ ધરા બીચ રમતું હાલે એનો ખેલ ન ખૂટે રે. તો લેર આવે લાખ લાખ દરિયાની તો લૂંટતા રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. અગમ અગોચર અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે બાવલિયા, મોજમાં રેવું, મોજમાં રેવું, બસ મોજમાં રેવું. ક્યા બાત. હા, હવેની કડી બહુ સરસ. કાળ કરે કાળ કામનું એમાં કાંઈ નો હાલે રે, કાળ કરે કાળ કામનું એમાં. મૂછું મરડતા કંઈક મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ એના શરીર અમે મહાને જોયા મેકરણ. માયા બધી મલકની નંદે કેવી ભેલી કરી, ઈ સોમ લોભિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ. ગીતા ગાય અને જ્ઞાન દીધું કૃષ્ણે કેવી કરી, ઈ સામલિયાના શરીર પણ અમે મહાને જોયા મેકરણ. કાગ રોવરાવે મને પાછી કેરો પીપળો, ભીલના બાને વિંધાવવું પડ્યું એને. તો કાળ કરે કાલ કામનું એમાં કાંઈ નો હાલે રે, અને મરવું જાણે મર જીવાને એ તો રમતા તાલે રે. કોઈ સિસકી સિસકી મરે અને કોઈ મોજથી મૃત્યુ પામે સાહેબ. એની વાતો કરવા બેસી તો ઘણી છે, પણ.